નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છે ઠાકોર અને પઠાણ સાથે બનેલી ઘટના વિશે. રાજકોટની રાજગાદી ઉપર એ મસ્તાના રાજા મેરામણજી રાજ કરે. એની જીભે અને લેખણે જાણે સરસ્વતી હાજરા હાજુર છે. કાવ્ય કળાના તો પોતે સાગર. કચેરીમાં અમીર ઉમરાવો કરતા પણ એ અદકા આદરમાન કવિઓને આપે. પોતાની નાનકડી રાજસભામાં પોતે ચાર પાંચ કવિ રત્નોને વસાવ્યા હતા. એક તો કવિ દુર્લભરામ વરસડા, બીજા જૈન જતી જીવન વિજય, ત્રીજો જેસો લાંગો ચારણ, ચોથો પોલો ચારણ અને પાંચમો એક બાવો. એ પાંચ અને છઠ્ઠા પોતે, છ મળીને એ પ્રવીણ સાગરનો પ્રેમ ગ્રંથ લખ્યો. એ ગ્રંથમાં તો વ્યવહારનું ડહાપણ માત્ર વલોવી લીધું. શી કવિતા, શું વ્રજ ભાષાનો, શું ભાષાનો મરોડ, શી વિવિધ ભાત્યની વિદ્યા અને શી વિજોગી નાયક નાયિકાની હૈયા વીંધણ વાણી. પ્રવીણ સાગર રચીને તો કવિઓએ હાથ ધોઈ નાખ્યા છે. એક દિવસ રાજકોટને પાદર આજીને કાંઠે એક બાવો આવ્યો. ધૂણી ચેતાવી. ધીરે ધીરે માણસોનો એ ઘેરો થવા માંડ્યો. ગજેડી ભંગેડીએ ગાંજો ભાંગ પીવા ટોળે મળવા માંડ્યા. રાખમાં રૂપિયા પૈસા દાટીને બાવો ચમત્કારને નામે એ ચપટીમાંથી રૂપિયા કાઢવા લાગ્યો. નગરની ભોળી તેમજ નટખટ નારીઓ દોરા ધાગા કરાવવા આવતી થઈ. એક દિવસ એ બાવાએ એ રાજની બે વડારણોને શીખવ્યું કે તમારા પઠાણ જમાદારની નવી વહુ અને મેરામણજી ઠાકોરને હીણો વ્યવહાર છે, એવી વાત ફેલાવો તો તમને ન્યાલ કરી આપું. હલકી વડારણો લાલચમાં પડી અને ઠાકોરના માનીતા એ પઠાણ જમાદારના ઘરમાં જતી આવતી થઈને કૂડી વાત ફેલાવા લાગી. વાતો સાંભળીને પઠાણ જમાદારને ઝેર ચડવા લાગ્યું. આ બાવો કોણ હતો? મૂળ સોની હતો. એની સ્ત્રીને પઠાણ જમાદારે એ ઘરમાં બેસાડી હતી. સોની વેર વાળવા આવ્યો હતો. એક દિવસ ઠાકોર મેરામણજી ગામમાં ફરવા નીકળ્યા છે. ગાડીની બાજુમાં પઠાણ ઘોડે ચડીને ચાલે છે. ઓચિંતી ગાડી પઠાણના ઘર પાસેથી નીકળી. પઠાણનો વહેમ વધ્યો. વડારણો તો લાગ જોઈને એ પઠાણની મેળીએ પહોંચી ગઈ હતી. એણે મેળ મેળવ્યો. પઠાણની વહુએ પૂછ્યું, એ વહુને પૂછ્યું, બાપુને જોવા છે? ના બાઈ, પઠાણ જાણે તો જીવ કાઢી નાખે. અમે આડી ઊભી રહીએ, તમે સંતાઈને જોઈ લેજો. બાપુ તો આપણા માવતર કહેવાય. ગાડી નીકળી. ઊંચી બારીમાં બે વડારણો ઊભી છે. વચ્ચેથી પઠાણની વહુ જોવે છે. એમાં ઓચિંતી વડારણો બેસી ગઈ. પઠાણની વહુએ ભાન આવે તે પહેલા એ પઠાણની નજર ઊંચી પડી. એના મનમાં ડાઘ પડી ગયો. ઠાકોર ઉપર એની ખૂની આંખ એ રમવા માંડી. ગઢમાં જઈને ઠાકોરે એ સાંજની મશાલ વેળાની કચેરી ભરી.
ભાઈબંધ પડખે જ બેઠા છે, બિરદાવેલીઓ બોલાય છે. ત્યાં પઠાણ આવ્યો. આવો જમાદાર, એટલું બોલીને ઠાકોર જ્યાં આદર આપે છે ત્યાં તો પઠાણ કશા પણ ઓસાણ વગરના નિર્દોષને નિશસ્ત્ર ઠાકોર ઉપર તલવાર ખેંચીને એ ઘસ્યો. એક જ ઘડી અને ઠાકોરના દેહ પર ઝાટકો પડત, પણ પાપણનો પલકારો પૂરો થાય તે પહેલા તો એક હાથ દેખાણો, એક કટાર ઝબૂકી અને કટાર પડી ક્યાં? પઠાણની પહોળી છાતીમાં. પહાડ જેવો પઠાણ પડ્યો. ઝબકેલા માણસોને જાણે ફરીવાર એ જીવ આવ્યો. ઠાકોરને બચાવનારો એ કટારીદાર હાથ કોનો હતો? જેસોભાઈ ચારણનો. ઠાકોર એને ભેટી પડ્યા. ગઢવી, તમે મારા પ્રાણદાતા, ખમા બાપને. ગઢવી બોલ્યા, હું નહીં, જોગમાયા. ગઢવી, રોણકી ગામ વંશ પરંપરા મારી આપું છું. શી જરૂર છે બાપ? આ કાયા પંડે જ તારે કણે બંધાણી છે. પણ જેસા ગઢવી, એક રોણકી દીધે જીવની હોશ પૂરી થતી નથી, અંતરમાં કાવ્યની છોડું આવે છે. એમ કહી ઠાકોરે કટારીનું કીર્તન એ પરબારું જીભેથી ઉપાડ્યું અને શબ્દો એ આપોઆપ આવતા ગયા અને રૂડી રચના એ બંધાતી ગઈ. ગીત છે એનું સભા કરું કે ભલી વેડારી કટારી લાંગ એનાદી ફળાકા ભાણ, સંભારી ક્યારી માહી હોવતે સંગ્રામ, હેમજરી નિસરી વનારી શાત્ર વાંકા હિયા, અજાબિયા માગે થારી દોધારી નામ. કે યુદ્ધ કળામાં અતિ સમર્થ લાંગા, આટલા દિવસ તે કમરમાં કટારી બાંધી એ આજે સાર્થક થયું હો. આજ બરાબર સંગ્રામ વખતે જ એણે તે ઠીક યાદ કરી. શત્રુનું હૃદય ચીરીને સોંસરી બહાર નીકળીને તારી એ અજબ સુવર્ણ જડિત એ બેધારી કટારી કેમ જાણે પોતાના પરાક્રમનું ઇનામ માંગતી હોય એવો દેખાવ થયો. પઢી અઢી આંખ રાખી જમડઢી કઢા પાર ધ્રસકી, શાત્રવા હે રાખવા ધરમ, બંબોળી રમત રતમાં થકી કંટાળી શી કઢી બાર, હોળી રમી પાદશારી નિસરી હરમ. કે તારી કટારી કેવી કે જાણે અઢી અક્ષરનો એ મારણ મંત્ર, એ મારણ મંત્ર જાણે જમની દાઢ તારો સ્વામી ધર્મ સાચવવા તે અને શત્રુની છાતીમાં એ ઘોંચીને આર પાર કાઢી અને પછી જ્યારે લાલ લોહીની તરબોળ બનાવીને તે એને પાછી બહાર કાઢી.
ત્યારે કેવી દિશતી હતી, જાણે હોળી રમીને લાલ રંગમાં તરબોળ બનેલી એ બાદશાહની કોઈ હુરમની એ કળી. અષાઢી બીજલી જાણે ઉતરી શી અણી બેરે, મણી હીરા કણી જડી નખારે સમ્રાટ, માળીએ હો મૃગા નેણી બેઠી છત્રશાળી માય, હેમરે જાળીએ કરી શાહજાદી હાથ. કેવી કેવી એ કટારી, અહો, જાણે અષાઢ માસની વીજળી આકાશમાં ઉતરી હોય અને લોહીમાંથી રંગાઈને જ્યારે એ આરપાર દેખાઈ ત્યારે એવું લાગ્યું કે કેમ જાણે કોઈ મહેલને ઝરૂખે બેઠેલી એ મૃગનયની પોતાનો હાથ સોનાના જાળિયામાંથી બહાર કાઢ્યો હોય. કરી વાત આખ્યાત અણી ભાત ન થે કણી, જરી જળિયાળિયામાં તરી જોવે ઝાંખ ઝાંખ, શાત્ર વાંકા હિયે બીચ સોંસરી કરી તે જેસા, ઈસરી નિસરી કે ના તીસરી શી આંખ. બીજા કોઈથી ન બને તેવી વાત આજે તે કરી. ફરીવાર કેવી લાગે છે કટારી, જાણે જાળિયામાં બેઠી બેઠી કો રમણી જરી જરી આંખો એ નિરખતી હોય, પતિની વાટ એ જોતી હોય. ઓહો જેસા, એમાંના એકય જેવી નહીં, પણ એ તો શંકરની ત્રીજી પલય પ્રલયકારી આંખ જેવી મને લાગી. એ શંકરનો મહામંત્ર કહેવાય છે. એ મંત્ર એ ચંડીજી માં છે. એના બળથી ગમે તે માણસને એ મારી નાખી શકાય એવું માનવામાં આવે છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. આવા જ વિડીયો સાથે ઝવેરચંદ મેઘાણી લિખિત છે. મિત્રો, મળીશું આગળના વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.